કુંભારવાડાના ગોકુળનગરમાં મહાદેવ ગ્રુપ દ્વારા આયોજિત ગણપતિ મહોત્સવ અંતર્ગત છપ્પન ભોગ અને મહાઆરતી યોજાઈ. કુંભારવાડાના ગોકુળનગર ખાતે મહાદેવ ગ્રુપ દ્વારા ગણપતિ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ ગણપતિ મહોત્સવ અંતર્ગત બાપાને છપ્પન ભોગ ધરાવવામાં આવ્યા હતા. તેની સાથોસાથ મહાઆરતી યોજાઈ હતી, જેના દર્શનનો લાવો લઈ ભાવિકો ધન્ય બન્યા હતા.
હજી એક હજી લાવો, હજી હજી બે લાવો. એ બધાની નથી જોતી. સામે થાળીઓ મૂકો ને ઘડી. થાળીઓ લાવો બે ચાર, બધી આ લાઈનમાં મૂકજો થોડી, પાંચ છ.
અષ્ટ સિદ્ધિ દાસી સંકટ કો ભૈરી, વિઘ્ન વિનાશન મંગલ મૂરત અધિકારી, કોટી સૂરજ. જય દેવ જય દેવ જય જય જી ગણરાજ વિદ્યા સુખદાતા, ધન્ય તુમારો દર્શન મેરા મન રમતા. જય દેવ જય દેવ.
સાથે સુખડી લાવશી, જમવા વેલા આવો ને. શનિવારે સુતર જમવા.
મંગલ મૂર્તિ મોરયા. ઓમ ગણપતયે નમો નમઃ. શ્રી સિદ્ધિ વિનાયક નમઃ. ઓમ ગણપતયે નમો નમઃ. શ્રી સિદ્ધિ વિનાયક નમો નમઃ. વિઘ્નાચી પૂર્વી પૂર્વી પ્રેમ કૃપા જયાચી, સર્વાંગી સુંદર ઉચી શેંદુરાચી, કંઠી ઝળકે માળ કુમકુમ કેશરા, હીરે જડિત મુકટ શોભતો દ્વારા, મૂર્તિ નુપુરે ચરણી ઘાઘરિયા. જય દેવ જય જય દેવ જય દેવ જય મંગલ મૂર્તિ, દર્શન માત્રે મન કામના પૂર્તિ. જય દેવ જય દેવ જય દેવ.